આજે મારો વિજય થયો છે એટલે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ કાર્યકર્તા હતા ને એને જાનથી મારા માટે મહેનત કરી હતી, એટલે હું આટલી લીડથી જીત્યો છું. જે ગોજર ચરાવાળા રોડની જે છે ને એ અત્યારે જ મહિનાથી બે મહિનાની અંદર એનું ખાતમુહૂર્ત થઈ જશે. ઓલરેડી એનું ટ્રેનિંગ પ્રક્રિયામાં ચાલુ જ છે. ડબલ એન્જિનની સરકાર છે એટલે તો વિજય તો નિશ્ચિત જ છે. વિકાસમાં તો કોઈ ખામી રાખતી નથી ભાજપ સરકાર.
આ જીત ભારતીય જનતા પાર્ટીની છે, વિનુભાઈની જીત નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વિનુભાઈની જીત છે. બાકી ભારતીય જનતા પાર્ટીનું કમળ જીત્યું છે. સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે કંઈ પણ ચૂંટણીઓ લડાય છે એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કાર્યકર્તાને ખભા ઉપર બેસાડી અને જીતાડતા હોય છે. અહીં માંડવી વિધાનસભાની અંદર બે સીટોનું પેટા ચૂંટણી થઈ હતી, એ પૈકી એક દરસડી અને એક ભુજપુર. આ બંને સીટો ઉપર કોંગ્રેસનો રકાસ થયો છે અને કેટલાક પક્ષોની તો ડિપોઝિટ ગઈ છે. જે સાફ થઈ ગયા છે એ પક્ષોએ નોટા કરતા પણ ઓછા મત મેળવ્યા છે અને એવા જે પક્ષો છે એ પક્ષોને લોકોએ જૂઠાણું ફેલાવનારાઓ, આપદા ફેલાવનારાઓ, અંધકાર ફેલાવનારાઓ, એવા આવા આપદાવાળાને બધાને અહીંથી રવાના કર્યા છે અને કોંગ્રેસને પણ અહીંથી ઘર ભેગી કરી. એક વર્ષ માટેની પેટા ચૂંટણી હોવા છતાં પણ લોકોએ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ અકબંધ જાળવ્યો છે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે વિકાસના કાર્યો છેવાડાના માનવી સુધી થઈ રહ્યા છે એ છેવાડાના માનવી લોકોએ સમજીને આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી વિનુભાઈને સત્તરસોથી વધારે જંગી બહુમતીથી લીડ અપાવી. એક પણ બૂથ અમે હાર્યા નથી. બંને વિધાનસભામાં, બંને માંડવી વિધાનસભામાં બંને તાલુકા પંચાયતની સીટ પર છ છ બૂથ ઉપર ચૂંટણી થઈ અને છ છ બૂથ, છ બૂથ માંડવી તાલુકાના, છ બૂથ મુન્દ્રા તાલુકાના, એ બંનેના તાલુકાઓના તમામ બૂથ ભારતીય જનતા પાર્ટી જીતી છે. માંડવી તાલુકામાં એમાં તો કેટલાક બૂથમાં બે આંકડાને પાર નથી કરી શકી કોંગ્રેસ. એટલે જે રીતે જે પ્રકારે કોંગ્રેસના લોકો સનાતનનો વિરોધ કરવામાં, સનાતન ધર્મનો વિરોધ કરવામાં અને જે પ્રકારે મોદી સાહેબના નેતૃત્વને અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વના ડબલ એન્જિનની સરકારના વિરોધમાં જે લોકો કરતા હતા એને લોકોએ રસ્તો બતાવ્યો છે અને એમના સુપડા સાફ કર્યા.
આજ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈની જ્યારે ડબલ એન્જિનની સરકાર આ રાજ્યમાં ખૂબ વિકાસના કામો કરી રહી છે, આનું જ આ પરિણામ છે. હમણાં જ દસડી પેટા ચૂંટણીમાં ઐતિહાસિક વિજય કહેવાય ભારતીય જનતા પાર્ટીનો, અને આ વિસ્તારમાં આદરણીય વિનોદભાઈ અને આદરણીય અનિરુદ્ધભાઈના શાસનમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય આદરણીય કેશવજીભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે જ ભારતીય જનતા પાર્ટીને આટલી મોટી બહુમતી મળી છે. જો વિપક્ષ હવે ભૂતકાળ બની ગયો છે, એ લોકોએ ક્યારેય પણ પ્રજાહિત માટે કોઈ કાર્યો કર્યા નહોતા અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સૌ લોકોનો વિકાસ થઈ રહ્યો છે. આજે આપણે જોઈએ તો એંસી કરોડ લોકોને જ્યારે રાશન મળતું હોય, કોરોના જેવી કપરી પરિસ્થિતિ હોય, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈના શાસનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રાત્રે જાગી અને પ્રજાહિત માટે કાર્ય કરતી હોય ત્યારે આ પરિણામો આવતા હોય છે. એ લોકો જ્યારે પોતે જીતે છે ત્યારે એ વિષયને ભૂલી જતા હોય છે અને લોકશાહીનું આપણે જોઈએ છીએ અનેક વખત એવો હારનાર ઉમેદવાર એવા વિષયો લઈને આવતો, એની કોઈ ચિંતા કરવાની ન હોય. આજે જ્યારે દસડી સીટના ગામ મમાયમોરા, દસડી ગામ, વાંઢ ગામ અને કોંજાચોરા ગામે જ્યારે અમને આટલી જાહેર બહુમતી આપી છે, ત્યારે આવનારા સમયમાં આદરણીય અનિરુદ્ધભાઈ અને આદરણીય વિનોદભાઈના શાસનમાં અમે ખૂબ કાર્ય કરશું. અને ખાસ કરીને આજે જિલ્લાના નેતૃત્વને આદરણીય અમારા જિલ્લાના પ્રમુખ અને અમારી ટીમ જ્યારે વિનોદભાઈ ઉપર વિશ્વાસ મૂકી અને જ્યારે એમને મેન્ડેટ આપ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ગામે ગામના કાર્યકર્તાઓ એક સાથે રહી અને ચૂંટણી લડ્યા એટલે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કોઈ જાતિવાદનો વિષય જ નથી. આદરણીય નરેન્દ્રભાઈના શાસનમાં સૌ સાથે મળી, સૌનો સાથ સૌનો વિકાસના મુદ્દાથી અમે ચૂંટણી જીત્યા છીએ.